નમસ્કાર મિત્રો, આજે આપણે ઉજ્જૈનમાં આવેલા મેલડીમાં વિશે વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં ચેનલ પર નવા આવેલા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ બોક્સમાં જય મેલડીમાં લખી નાખજો, જેથી કરીને મેલડી માતાની કૃપા તમારા ઘર પરિવાર ઉપર કાયમને માટે બની રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, મેલડી માતાની ઉત્પત્તિની ઘણી વાતો છે, જેમાં એક વાત હું તમારી સમક્ષ રજૂ કરું છું. આશા રાખું છું કે આ વાત તમને પસંદ આવશે. આ વાર્તા શરૂઆતમાં થોડીક બોરિંગ લાગશે, પરંતુ પછી મજા આવશે. પ્લીઝ આખી વાર્તા સાંભળજો. વર્ષો રહેલા ગુજરાતમાં ભોજાણા કરીને રાજ હતું. આ ભોજાણામાં રાજા ભોજ રાજ કરતા. આ ભોજાણામાં એક અંબા કરીને બ્રાહ્મણી હતી. આ અંબાને શેર માટીની હતી. દીકરાની આશાએ અંબા રોજ મહાદેવના મંદિરે દર્શન કરવા જતી, પરંતુ આ સમયગાળામાં આ રાજમાં 7 વર્ષનો દુકાળ પડ્યો. આ ભોજાણા રાજમાં એકવાર 900 સાધુઓ જમાત નીકળી હતી. આ જમાતમાં એક ઝાંઝુડી ભંગી કરીને એક મહિલા હતી. આ મહિલાને 9 મહિનો જતો હતો. આ ઝાંઝુડીએ તેના બાળકને જન્મ આપીને મહાદેવના મંદિરે દીકરાને મૂકીને સાધુની જમાત સાથે ત્યાંથી નીકળી જઈ, કેમ કે દુષ્કાળમાં પોતાને ખાવાના ફાફા હતા, ત્યાં આ દીકરાને શું ખવડાવે? બીજા દિવસે સવારે અંબાશંકર ભગવાન મંદિરે આવી ત્યારે આ ઝાંઝુડીના દીકરાને જોયો. અંબાએ વિચાર્યું કે ભગવાને મારા ઉપર દયા આવી અને મને દીકરો આપ્યો. આ અંબે બ્રાહ્મણી આ ઝાંઝુડી ભંગીના દીકરાને લઈને ઘરે આવી. ઘરે આવીને આ દીકરાનું નામ નુરિયો પાડ્યું. અંબાએ આ દીકરાને સારી રીતે મોટો કર્યો. આમ કરતાં કરતાં આ નુરિયો 7 વર્ષનો થયો અને દુષ્કાળ પણ જતો રહ્યો અને સારું વરસ આવ્યું. 7 વર્ષ પછી આ 900 સાધુની જમાત પાછી ભોજાણા ગામમાં આવી. આ જમાત ભોજાણા આવી એટલે અંબાએ આ સાધુને જમાતને જમવા માટે આમંત્રણ આપ્યું. આ જમાત અંબાના ઘરે આવી. આ જમાતમાં પેલી ઝાંઝુડી ભંગી પણ ત્યાં જમવા આવી. જમતા જમતા ઝાંઝુડીની નજર પહેલાં નુરિયા ઉપર પડી એટલે ઝાંઝુડીએ જમવાનું પડતું મૂકીને અંબાને કીધું કે આ દીકરો તારો છે કે પછી તને ક્યાંથી મળ્યો છે? એટલે અંબાએ કીધું કે આ દીકરો મને મહાદેવે આપ્યો છે. એટલે ઝાંઝુડી બોલી કે આ દીકરો મારો છે, મને મારો દીકરો આપી દે. આમ કરતાં કરતાં આ અંબા અને ઝાંઝુડી વચ્ચે બોલાચાલી થઈ. બોલાચાલી બહુ ચાલી એટલે આ ઝાંઝુડીએ ભોજરાજાના રાજમાં ફરિયાદ કરી કે આ અંબા પાસે મારો દીકરો છે, પણ તે મને આપતી નથી. એટલે ભોજરાજાએ કીધું કે ઝાંઝુડી, આ નુરિયો તારો દીકરો હોય તો તારી સામે 7 કપડાના પડદા રાખ્યા અને આ પડદા પાછળ આ નુરિયાને ઊભો રાખીએ. જો આ તારો જ દીકરો હોય તો તું તારું થાન દબાવ અને 7 પડદા વચ્ચેથી તારું દૂધ આ નુરિયાના મોઢામાં પડે તો જ તને આ દીકરો મળશે.
એટલે ઝાંઝુડીએ તેનું થાન દબાવ્યું અને સાત પડદા ચીરીને ઝાંઝુડીનું દુઃખ નુરિયાના મોઢામાં પડ્યું. એટલે અંબા બ્રાહ્મણીએ કીધું કે જા નુરિયા, તારું નખોદ જાય, તે મને બ્રાહ્મણીને વટલાવી નાખી. અને આ અંબા ભોજાણા ગામના ધાવડિયા નામના કૂવામાં પડીને મરી જઈ. અંબાએ આત્મહત્યા કરી, પણ તેનો જીવ આ કૂવામાં જ રહી ગયો. બીજી બાજુ આ ઝાંઝુડી ભંગી તેના દીકરા નુરિયાને લઈ ઉજ્જૈનમાં જતી રહી. ઉજ્જૈનમાં જઈને આ ઝાંઝુડીએ નુરિયાને મેલી વિદ્યાનો બાદશાહ બનાવવાની તૈયારીઓ શરૂ કરી. આ વાતને 10 વર્ષ જેટલો સમય થઈ ગયો. એક દિવસ 64 જોગણીઓ ફરતી ફરતી ગુજરાતમાં આવી અને ભોજાણા ગામ પાસેથી નીકળી. આ 64 જોગણીઓએ વિચાર કર્યો કે આપણે 64 જોગણીઓ અહીં એક મોટું તળાવ બનાવીને સ્નાન કરીએ અને આગળ વધીએ. અને રાતના 12 વાગ્યે આ 64 જોગણીઓએ તળાવ ખોદવાનું શરૂ કરી દીધું. થોડી વારમાં એક મોટું તળાવ બનાવી દીધું. તળાવમાં પાણી ફૂટ્યું અને આખું તળાવ પાણીથી ભરાઈ ગયું. જે તળાવ અત્યારે ધંતર મેવડીના મારમાં ઘોડાસર ભમ્મર તળાવ તરીકે ઓળખાય છે. આ જોગણીઓના ઘોડાઓએ આ તળાવ ખોદ્યું હતું એટલે આ તળાવનું નામ ઘોડાસર પડ્યું. આ તળાવ તૈયાર થયું એટલે જોગણીઓએ વિચાર્યું કે આપણે 64 જોગણીઓ આ તળાવમાં નહાવા પડીએ તો આપણા કપડાં, મુગટ અને હથિયાર કોણ સાચવશે? એટલે 64 જોગણીઓએ પોતાના શરીરનો મેલ ઉતારીને એક મેલનું પૂતળું બનાવ્યું. પૂતળું બની ગયું એટલે મોટી જોગણી ભગવાનના દરબારમાં ગઈ અને કૃષ્ણ ભગવાનને કીધું કે મારે એક જીવની જરૂર છે. એટલે કૃષ્ણ ભગવાને કીધું કે તમે જ્યાં તળાવ બનાવો છો ત્યાં બાજુમાં એક કૂવો છે. આ કૂવામાં એક અંબા બ્રાહ્મણી નામની બાઈનો જીવ ફરે છે. આ જીવ તમને શંકર ભગવાનની સાખે આપ્યો. આ જોગણી કૂવામાંથી અંબા બ્રાહ્મણીનો જીવ લઈ પેલા મેલના પૂતળામાં નાખ્યો. પેલું મેલનું પૂતળું ઊભું થયું અને આ 64 જોગણીઓ તળાવમાં સ્નાન કરવા ઉતરી. આ 64 જોગણી સ્નાન કરીને બહાર આવી અને તેમના માર્ગે પડી એટલે આ મેલનું પૂતળું બોલ્યું કે ઓ બુન જોગણીઓ, મારી વાત સાંભળતા જાવને. આ 64 જોગણીઓ ઘોડાસર ભમર તળાવમાંથી સ્નાન કરીને તૈયાર થઈને આકાશ માર્ગે જવાની તૈયારી કરી. એટલે આ મેલનું પૂતળું બોલ્યું કે ઓ બેન, મારી જોગણી, મારી વાત સાંભળો ને. તમે 64 જોગણીઓ મને મેલના પૂતળાને જીવતું કર્યું, પણ હવે મારું કાંઈ ઠેકાણું પાડતા જાઓ. એટલે જોગણી બોલી કે આ મેલના પૂતળા, જવાય તો જાજે અને ખવાય તો ખાજે. આ અસમાલિયા ઘાંચીની 12 ઘાણીનું તેલ અને 13 મણનો ખીચડો મેલના પૂતળા તને આપ્યો. ફરી પાછું આ મેલનું પૂતળું બોલ્યું કે તમે ખાવાનું આપ્યું તે તો બરાબર, પણ ખાવા ઉપર થોડો મુખવાસ આપતા જાવને. એટલે જોગણી બોલી કે જવાય તો જાજે અને લેવાય તો લેજે, કડીના જીવન રબારીનો બુટિયો છેલ બકરો તને આપ્યો. વળી મેલનું પૂતળું બોલ્યું કે તમે ખાવાનું આપ્યું અને મુખવાસ આપ્યો, આમ મુખવાસ ઉપર આસી પાતળી નિશાની આપતા જાવને.
આ 64 જોગણી બોલી કે જવાય તો જાજે અને પીવાય તો પીજે, અજુડી કલારણનો બાર ભઠ્ઠીનો દારૂ અને ધોળકાની ધોળી ધોતીના ઓઢણ તને આપ્યા જા. વળી પાછું મેલનું પૂતળું બોલ્યું કે બુન જોગણી, તમે આ બધું આપ્યું પણ તમે તો 64 છો. જો તમે 64 64 જોગણી મને તમારું થોડું થોડું સત આપો તો મારો મેલના પૂતળાનો પાવર થોડો વધારે થઈ જાય. એટલે આ 64 જોગણી બોલી કે મેલના પૂતળા સાંભળ, અમારી 64 જોગણીના થોડા થોડા સત તને આપીએ છીએ, પણ તું આ ઘોડાસર ભમ્મર તળાવની રખેવાળી કરજે. મેલના પૂતળા, કળિયુગમાં તારા નામની જય જય થશે. માણસોને અમારી જરૂર પડશે, પણ કદાચ અમને આવતા મોડું થશે, અમારી પહેલાં તું પહોંચી જઈશ. આવું વચન આપીને આ 64 જોગણીઓ તેમના માર્ગે પડી ગઈ. મેલના પૂતળામાંથી ઉત્પન્ન થઈ એટલે આનું નામ મેલડી પડ્યું. પછી આ મેલડી આ તળાવનો રખેવાળી કરવા લાગી. આમ કરતાં કરતાં એક દિવસ મેલડીને વિચાર આવ્યો કે લાવને આ જોગણીએ કીધું હતું કે કડીના જીવન રબારીનો બુટિયો છેલ બકરો લઈને આવું. મેલડી કડીમાં આવીને જીવન રબારીના ઘરે આવી. આ જીવન રબારી અભિમાની અને અહંકારી હતો. મેલડી ડોશીનું રૂપ લઈને જીવન રબારીના ઘરે આવીને ઊભી રહી એટલે જીવન રબારીએ તેમના કુટુંબને કીધું કે આ ડોશીને જે ખાવાનું જોઈતું હોય તે આપી દો. એટલે આ ડોશી બોલી કે મારે કંઈ ખાવાનું જોઈતું નથી, પણ જો આપવું હોય તો જીવન તમારો બુટિયો છેલ બકરો આપ. એટલે જીવણ બોલ્યો કે ઓ ડોશી, તારા માર્ગે પડી જા, આ બકરાનું નામ લીધું તો તને માર્યા વગર નહીં મૂકું. આ જીવણે તેના માણસોને કીધું કે આ ડોશીને અહીંથી ઉપાડો અને ગામના સીમાડે મૂકી આવો. માણસોએ આ ડોશીને ઉપાડી અને ગામના સીમમાં મૂકીને હજુ પાછા આવ્યા ન હતા ત્યાં આ ડોશી પાછી જીવન રબારીના ઘરે હાજર થઈ ગઈ. ડોશી બોલ્યા કે જીવણ, આ બુટિયો છેલ આપી દે, નહીં તો કાલે સવારે જોયા જેવી થશે. જીવણો બોલ્યો કે ડોશી, અહીંથી નાસી જા. એટલે માં મેલડીએ કામણ ક્રિયા છોડીને જીવન રબારીના 7 દીકરા અને 7 વહુને માર્યા. જીવન રબારીને ખબર પડી કે આ ડોશી કોઈ સામાન્ય ડોશી નથી. ડોશી સવારે પછી જીવન રબારીના ઘરે હાજર થઈ અને બોલી કે જીવણ, હજુ સમય છે, આ બુટિયો છેલ મને આપી દો. પણ જીવણ હઠીલો માનતો નથી. ડોશી, હું જીવન રબારી મરી જાઉં તે હક વાત છે, પણ આ બુટિયો છેલ તો તને નહીં જ આપું. બીજા દિવસે આ જીવનના શરીરમાંથી મેલડી નામનું દુઃખ શરૂ થયું. આ દુઃખ જીવનથી સહન થતું નથી. છેલ્લે જીવણે હારીને આ ડોશીને બુટિયો છેલ બકરો આપ્યો. એટલે ડોશી બોલી કે જીવણ, આ બકરો હું એમનેમ નહીં લઉં, તારે મારો માંડવો નાખવો પડશે અને આ માંડવામાં તું મને આ તારો બુટિયો છેલ આપ. જીવન રબારીએ મેલડીનો માંડવો નાખ્યો અને માંડવામાં મેલડીને તેનો બુટિયો છેલ આપ્યો. આ બુટિયો છેલ લઈને મેલડી બોલ્યા કે જીવણ, તારા 7 દીકરા અને તેમની 7 વહુને સ્મશાનમાં જઈને ટહુકો પાડજે. હું મેલડી તને તારા 7 દીકરા અને વહુઓ પાછા અપાવીશ. પછી મેલડી આ બુટિયો છેલ લઈને અજુડી કલારણના ત્યાં ગઈ. ડોશીનો અવતાર લઈને લાકડીને ટેકે ટેકે અજુડી પાસે જઈને કીધું કે અજુડી, મને 2 ગ્લાસ દારૂ આપને બુન.
એટલે અજુડી કલારણ બોલી કે ડોશીમાં, તમારી મરવાની ઉંમરે દારૂ પીવા આવ્યા છો, માર્ગે પડી જાઓ. ડોશી, બે ગ્લાસ શું, દારૂનું એક ટીપું તને ના આપું. એટલે આ ડોશી બોલ્યા કે અજુડી, તારો દારૂ ન આપવો હોય તો કાંઈ નહીં, પણ તારો દીકરો લાલિયો ક્યાં ગયો છે? એટલે અજુડી જૂઠું બોલી કે મારો લાલિયો ચાર ધામની યાત્રા કરવા ગયો. એટલે આ ડોશી બોલ્યા કે ચાર ધામની યાત્રા ગયો હોય તો બરોબર, અને જો અજુડી તારા ઘરે સૂતો હોય અને તારા દીકરાને હું સૂતો રાખું તો મને ગામના સીમાડે બોલાવવા આવજે. આવું અજુડીને કહીને આ ડોશી ત્યાંથી જતી રહી અને ગામના સીમાડે આવીને બેઠા. બપોર ચડ્યો પણ અજુડાની દીકરો જાગ્યો નહીં. એટલે અજુડી કલારણે તેના ખાટલે જઈને જોયું તો તેનો દીકરો મરતુક પામ્યો હતો. અજુડીની પેલી ડોશીની વાત યાદ આવી એટલે આ અજુડી કલારણ દારૂના બે ગ્લાસ ભરીને ગામના સીમાડે આવી. ગામના સીમાડે આ ડોશી બેઠા હતા. આ અજુડીને સમજતા વાર ન લાગી. અજુડી આ ડોશીના પગમાં પડી ગઈ અને બોલી કે ડોશીમાં, મારા દીકરાને જીવતો કરો. મેલડીએ દારૂનો પ્યાલો લઈને અજુડીના દીકરાને જીવતો કર્યો અને કીધું કે હું પીરરિયા પ્રભાતની મેલડી છું. અજુડી, હું જ્યારે તને યાદ કરું ત્યારે તારે તારી 12 ભટ્ટીના દારૂની આહુતિ આપવી પડશે. આમ કહીને આ ડોશી ત્યાંથી નીકળી ગઈ. વળતા આવતા આવતા આ ઘોડાસર ભમર તળાવની બાજુમાં કૂવા પાસેથી આ ડોશી નીકળ્યા. એટલે ડોશીએ જોયું કે એક ડોસો ડોશી અને તેનો છોકરો કાળા પાણીએ રડતા હતા. આ ત્રણેયને રડતા જોઈને મેલડી બોલ્યા કે તમે કેમ રડો છો? એટલે આ ત્રણેયે કીધું કે કાલે સવારે અમારા ઘરનો વારો છે. કાલે ઉજ્જૈનના નુરિયાને અમારે 100 મણ ટોઠા, એક બોટલ દારૂ અને અમારા એકના એક દીકરાનો ભોગ આપવાનો છે. એટલે ડોશી બોલ્યા કે તમારા દીકરા સાથે હું પણ જઈશ. એટલે આ ત્રણેય બોલ્યા કે તમે કોણ છો? એટલે આ ડોશી બોલ્યા કે હું ઉગતા પોરની મેલડી છું. જો આ નુરિયા જોધાની વદા તોડ્યા વગર રહું તો મારું પીરિયા પ્રભાતની મેલડી નહીં. સવારે 100 મણ ટોઠા, એક દારૂની બોટલ અને દીકરો ગાડામાં બેઠા. સાથે આ મેલડી પણ ડોશીનો અવતાર લઈને ગાડામાં આવી. ગાડું ઉજ્જૈન માર્ગે પડ્યું. ઉજ્જૈન આવ્યું એટલે આ મેલડી બોલ્યા કે દીકરા, તું અહીં ઉતરી જા, હું નુરિયા પાસે આ 100 મણ ટોઠા દારૂની બોટલ લઈને જાઉં છું. આ નુરિયો મેલી વિદ્યાનો બાદશાહ હતો. ઉજ્જૈન ઉપરથી નીકળતા દેવી દેવતાઓની આ નુરિયો મેલી વિદ્યાથી પરીક્ષા લેતો અને હેરાન કરતો. આ નુરિયાથી લોકો તો ઠીક, પરંતુ દેવી દેવતાઓ પણ ત્રાસી ગયા હતા. અને આ નુરિયા પાસે પહોંચવા માટે તેની ચાર ચોકીઓ હતી. લાલવાદી ફૂલવાદીની ચોકી, ખીમલો ભૂતની ચોકી, ગલકા ડોશીની ચોકી અને ઝાંઝુડી ઝોપડીની ચોકી. આ ચાર ચોકીઓ પાર કરીને જ નુરિયા સુધી પહોંચી શકાય. આ ડોશી નુરિયાની પહેલી ચોકી એટલે લાલવાદી ફૂલવાદીની ચોકીએ આવ્યા. આ બંને વાદીઓએ આ ડોશીને રોકી અને પૂછ્યું કે ડોશીમાં, તમારે ક્યાં જવું છે? એટલે ડોશી બોલ્યા કે મારે નુરિયાને મળવા જવું છે. એટલે આ વાદી બોલ્યા કે એમ તમને નુરિયા પાસે ના જવા દેવાય. એટલે મેલડી બોલ્યા તો તમારી ચોકી મૂકો, હું હટાવી દઉં તો તમારે મને જવા દેવી પડશે. એટલે લાલવાદી ફૂલવાદી બોલ્યા કે અમારી પાસે એક 73 મણનો લોખંડનો ધોકો છે, આ ધોકો હટાવી દો તો તમને નુરિયા પાસે જવા દઈએ.
આ વાદીએ 73 મણનો ધોકો રસ્તા ઉપર મૂક્યો એટલે આ ડોશીને ડાબા પગના એક જ ઠેબે આ 73 મણના ધોકાને ખસેડી દીધો અને આ બંને વાદીઓને મેલડી એ તેની ખખડેલી લાકડી પકડાવી દીધી. આ વાદીઓ આ લાકડીનો ભાર ખમી શક્યા નહીં અને મેલડીની લાકડી સાથે ચોંટી ગયા. બીજી ચોકી એટલે ખીમલા ભૂતની ચોકી મેલડી આવી એટલે આ ખીમલા ભૂતે આ ડોશીને રોક્યા અને પૂછ્યું, ડોશી ક્યાં ચાલ્યા આવો છો અને આ લાલવાદી ફૂલવાદી ક્યાં મરી ગયા કે તમને અંદર આવવા દીધા? એટલે મેલડી બોલ્યા કે હું નુરિયાને મળવા આવી છું, મને જવા દો. એટલે ખીમલો ભૂત બોલ્યો કે ડોશીમાં અહીંથી પાછી જતી રહે, તને નુરિયા પાસે તો ના જવા દઉં. પછી મેલડીમાં બોલ્યા કે ખીમલા, તું ભલે મને નુરિયા પાસે ના જવા દે, પણ તારા માટે હું પાલનપુરનો ગાંજો લાવી છું, લે આ સલમ અને બે ફૂંક માર. આ ખીમલે વિચાર્યું કે આ સલમમાં શું છે. ખીમલે સલમની બે ફૂંક મારી કે ખીમલાને 6 મહિનાના ઘેનમાં મેલડીએ ઉતારી દીધો અને આ ડોશી ત્યાંથી નીકળી. ત્રીજી ચોકી એટલે કે ગલકા ડોશીની ચોકીએ આવી. ગલકા ડોશીએ મેલડીને રોકી અને પૂછ્યું, તમે ક્યાંથી આવો અને તમારે ક્યાં જવું છે? એટલે આ ડોશી બોલ્યા કે હું ગુજરાતથી આવું છું અને મારે નુરિયાને મળવા જવું છે. એટલે આ ગલકા ડોશી બોલ્યા કે બેન, હું નુરિયાને પૂછી લઉં પછી તમે નુરિયાને મળો. એટલે મેલડી બોલ્યા કે નુરિયાને પૂછી પછી પૂછજો, પહેલાં હું તમારા માટે ગુજરાતની છીકણી લાવી છું. એટલે આ ગલકા ડોશીએ મેલડીની છીકણી મોઢામાં મૂકી આ ગલકા ડોશીને 3 વર્ષની ઢીંગલી બનાવી દીધી અને કીધું કે ગલકા ડોશી અહીં બેસો, હું વળતી આવીને તમને છોડીશ. અને મેલડી નુરિયાની ચોથી ચોકીએ આવી ઉતરી. આ ચોથી ચોકી નુરિયાનામાં ઝાંઝુડી ઝોપડીની હતી. આ ઝાંઝુડી ઝોપડીએ મેલડીને ચોથી ચોકીએ રોકી એટલે મેલડીએ ઝાંઝુડીને વાતે વાળીને કીધું કે ઝાંઝુડી, તું ભલે 900 સાધુની નાત સાથે ગુજરાતભરમાં ફરી હોય પણ તે મહીસાગરનો મેવો નહીં ખાધો હોય. જો ઝાંઝુડી તારે મેવો ખાવો હોય તો બોલ. ઝાંઝુડીએ મેવો ખાધો અને મેલડીએ ઝાંઝુડીના સ્વર્ગને માર્ગે મોકલી દીધી અને નુરિયાને મેલડીએ લલકાર્યો. મેલડીએ વિચાર્યું કે નુરિયાને જો એમને એમ મારી નાખું તો મને મેલડીને કોણ ઓળખશે? એટલે મેલડી બોલી કે નુરિયા, તારી જેટલી મેલી વિદ્યા હોય એટલી મારા ઉપર અજમાવ, તારી બધી મેલી વિદ્યાનો જવાબ તને હું ઉગતાની મેલડી ના આપું તો મને કહેજે. અને ઉજ્જૈનના પાદરમાં મેલડી અને નુરિયાની વચ્ચે મેલી વિદ્યાની રમત ચાલુ થઈ. આ મેલડી અને નુરિયાની રમત જોવા 33 કરોડ દેવી દેવતાઓ ઉમટ્યા હતા. તો મિત્રો, અમે જણાવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ બોક્સમાં જય મેલડીમાં અવશ્ય લખજો.